નમસ્કાર દર્શક મિત્રો, આજ આપ જોઈ રહ્યા છો CD News channel, એટલે કે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3ની હાલત આપ જોઈ શકો છો. હજી 2021-22માં જ આ રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે થોડો વરસાદ થાય ત્યારે આ રોડની અંદર જગ્યાએ જગ્યાએ પાણીના ખાબોચિયાઓ ભરાઈ જાય છે. સીસી રોડ બનાવેલો હોય તો આવા ખાબોચિયાઓ ભરાય જ નહીં, કેમ કે લેવલ વગરનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા અને તેના માણસો દ્વારા કરવામાં આવ્યું છે અને વચ્ચે વચ્ચે ખાડા રાખી દીધા છે જ્યાં પાણી ભરાઈ રહે છે. તો આમાં જવાબદાર તંત્ર શું મેથી મારતું હતું? ત્યારે જવાબદાર તંત્રના એન્જિનિયર શું કરી રહ્યા હતા? આ રોડ બનતો હતો ત્યારે કોઈ એન્જિનિયર કોઈ દિવસ દેખાયા નહીં અને વચ્ચે વચ્ચે ખાડાઓ રહી ગયા છે અને આ રોડ પણ જગ્યાએ જગ્યાએ તૂટી ગયો છે, મોટી મોટી અને બેસી ગયો છે. ત્યારે આ કામમાં નગરપાલિકાના કોન્ટ્રાક્ટરની અને ભયંકર બેદરકારી દેખાઈ આવે છે. તો દર્શક મિત્રો, આપે જોયું કે આ રોડમાં કેવી કેવી ખરાબી દેખાઈ રહી છે. કોઈ પણ ન કહે કે 2-3 વર્ષ પહેલાં બનેલો આ રોડ હશે. જગ્યાએ જગ્યાએ તૂટી ગયો છે, ખાડા પડી ગયા છે, અંડરગ્રાઉન્ડ ગટરોના લીકેજ થવાના પણ અહીંયા દાખલાઓ છે. તો આ વિકાસ કર્યો છે કે વિનાશ? પબ્લિકે ભરેલા રૂપિયાનો વિનાશ દેખાય છે, વિકાસ તો જરા પણ દેખાતો નથી. આપ જોઈ શકો છો, જગ્યાએ હજી માત્ર થોડો વરસાદ થયો હોય ત્યાં પણ પાણી રોડ પર ભરાઈ રહે છે, ખાડાઓ પડી ગયા છે અને રસ્તાઓ તૂટી ગયા છે. જગ્યાએ જગ્યાએ પાણીના ખાબોચિયા દેખાઈ આવશે. તો આ છે શું બધું તે જાણવા જોવા લાયક છે. તો દર્શક મિત્રો, આપે પણ જુઓ છો કે આવી હાલત હોય અને 30-30 વર્ષથી, 25-25, 30-30 વર્ષથી જો ભાજપનું શાસન હોય ને આવો વિકાસ કરે તો આમાં ખરેખર વિકાસ તો ભાજપનો થયો હોય તેવું લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટરોનો વિકાસ થયો હોય, અધિકારીઓનો વિકાસ થયો હોય તેના આ પુરાવાઓ દેખાઈ રહ્યા છે. અને આ વોર્ડ નંબર 3માં મેળાના મેદાન પાસે આ નાલું કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. તે વખતે પણ આપણે ન્યૂઝમાં લીધું હતું કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આ એક સાઈડ ગંદકી ભરાયેલી ને ભરાયેલી રહે છે, તે પણ આપ જોઈ શકો છો. અને આ ગંદકી ભરાયેલી રહેવાને કારણે આમાં મચ્છરો પોરાઓ થાય છે અને આજુબાજુના વિસ્તારમાં મચ્છરોની ખૂબ સંખ્યા વધી જાય છે અને આજુબાજુમાં રહેતા રહેવાસીઓને કોલેરા તથા મેલેરિયા તથા બીજા રોગો થાય છે. અને આ બીજી તરફ આપણે જોઈશું તો બીજી તરફ તો પાણીનો નિકાલ થયેલો દેખાતો જ નથી. નાનું એવું ખાબોચિયું ભર્યું છે. તો આ કયા લેવલથી કામ કરવામાં આવ્યું હશે તે પણ એક વિચારવા લાયક છે. અને આ રોડની બીજી બાજુ જુઓ તો મોટા પાયે ગંદકી અને પાણી ભરેલું દેખાઈ રહ્યું છે. તો શું આ રીતે નાલું બને ખરું? અને આવી રીતે નાલું બનાવેલું હોય તો તેની હાલત શું થાય?